હવે ગઈકાલે કોર્ટમાંથી રિમાન્ડ મળ્યા બાદ આ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, જેમાં હત્યાના દિવસે જ્યાં તમામ જગ્યાએ તેને લઈ જવામાં આવ્યો હતો. અંતમાં તેને જે જગ્યાએ ફૂલ જેવી ગ્રીષ્માનું ગળું કાપી નાખ્યું છે તે જગ્યાએ પણ તેને લાવવામાં આવ્યો છે. જે પ્રકારે તેને હત્યાનો અંજામ આપ્યો છે, આખી ઘટના દોહરાવવામાં આવી છે. જ્યારે ગ્રીષ્માના ઘરની બહાર ફેનિલે રિકન્સ્ટ્રક્શન કરવા માટે પોલીસ લઈને આવી હતી, જ્યારે ગ્રીષ્માના પરિવારમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે એ માટે થઈ અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યું હતું. પચીસથી ત્રીસ મિનિટ સુધી ખૂની ખેલ ખેલાયો હતો. જ્યારે ફેનિલે ગ્રીષ્માના ગળા ઉપર ચપ્પુ મૂક્યું ત્યારે grishma મોટેથી બૂમો પણ પાડી રહી હતી કે મને છોડી દે. જ્યારે એમ કહેવાય કે મોટે મોટેથી બૂમો પાડવા લાગી હતી જ્યારે, પરંતુ આ વ્યક્તિ તેનું માન્યો જ નહીં અને એમ આવી રીતે તેની હત્યા કરી છે. જેના બાદ ફેનિલે ગ્રીષ્માની લાશ પાસે જ ઊભા રહી અને માવો ખાધો હતો અને તેના મિત્રને પણ ફોન કર્યો હતો. જ્યારે એસઆઈટીની ટીમ ગત ગુરુવારના રોજ ફેનિલને સરકારી જીપમાં બેસાડી પ્રથમ કાપોદ્રા અને સાયબરની ઓફિસ ઉપર થઈ અને અમરોલી કોલેજ પહોંચ્યા હતા, જ્યાં ફેનિલે કોલેજના ગ્રીષ્માની બહેનપણીને કહ્યું હતું કે મારે તેને ગ્રીષ્માને મળવું છે. તેના બાદ તેના ગ્રીષ્માના માસી રેણુકા સાથે પણ માથાકૂટ કરી હતી. પોલીસે અગાઉના સીસીટીવી ફૂટેજ કોલેજ ખાતેના કબજે કર્યા છે. આવી રીતે એટલા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો. વધુ તમારે આના વિશે કાંઈ જાણકારી મેળવવી હોય તો જરૂરથી આ યુટ્યુબ ચેનલ પર જોડાયેલા રહો અને જરૂરથી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી અવનવા સમાચાર સૌથી પહેલાં તમે મેળવી શકશો.